માય સર ભારતી વર્મા હું બીએનબી હાઉસ હાઉસની ડાયરેક્ટર છું અને અમે આજે મિસ ઇન્ડિયા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ જે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે એની પાછળનો સૌથી મોટો ઇન્ટેન્શન જ એ છે કે જે છોકરીઓને આ ફિલ્ડમાં આગળ વધવું છે મોડલિંગ ફિલ્ડમાં આગળ વધુ છે એમને એક લેવલ પર પ્લેટફોર્મ અચિવ નથી થતા એની અંદર કોસ્ટિંગ બધી બહુ હાઈ થઈ જતી હોય છે મિડલ ક્લાસની જે છોકરીઓ હોય છે એમને અકોર્ડિંગ ટુ ફાઇનાન્સ બધી બહુ જ જુસ્યો થતા હોય છે તો આ જે શો જ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે ઓન નેશનલ લેવલ અમે ટ્વેન્ટી સ્ટેટ કવર કરી રહ્યા છે અને બાર સિટીઝ કવર કરી રહ્યા છે તો એની જે ફીસ છે અમે માત્ર ને માત્ર ઓનલી થ્રી થાઉઝન્ડ રાખી છે ફીઝ નાની એટલા માટે રાખી છે બિકોઝ ત્રણ હજાર જેવી મા એકદમ મિનિમમ ફીસની અંદર દરેકે દરેક જણ પાર્ટિસિપેટ કરી શકે છે બીકોઝ ઇકોનોમી સેગમેન્ટમાં પણ દરેકને અફોર્ડેબલ રહેશે અને જે છોકરીઓની અંદર જે ટેલેન્ટ છે જે પૈસા અને ફાઈનાન્સના લીધે આગળ વધી નથી શકતી એની માટે અમે એમને એન્કરેજ કરવા માંગીએ છીએ કે તમે એક નેશનલ લેવલ પર જે ફેમિનાના શો થાય છે એ લેવલ પર જ અમે લોકોએ આ આખો ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યો છે અને બાર સિટીના જે ઓડિશન્સ છે તે ઓડિશન્સમાં બી અમારી જ્યુરીસ દરેકે દરેક સેન્ટર્સ પર ત્રણ જ્યુરીસ રહેવાની છે એમાં ઓડિશન સેન્ટર્સના જે બારે બાર પ્લેટફોર્મ રહેશે એની અંદર કવર થશે એના પછી જે સિલેક્શન થશે એની અંદર દરેકે દરેક મોડલ્સને અમે ડિટેલમાં ટ્રેનિંગ પ્લસ ગ્રૂમિંગ બધું જ અમે પ્રોવાઈડ કરવાના છે એના પછી દરેક સેક્ટર વાઈઝ જેમ કે એ લોકો જેમ જેમ ક્લિયર કરે છે રાઉન્ડ્સ રાઉન્ડ્સ વાઇઝ જેટલું બી એક્સપેન્સ જે બધો થઈ રહ્યો છે એ પણ અમારી કંપની જ પ્રોવાઈડ કરે છે એના પછી જે ગ્રૂમિંગ છે એક્સપર્ટ છે ટોપ એક્સપર્ટ જે અમે લોકોએ સિલેક્ટ કરેલા છે એ લોકોની થ્રુ એમને બધી ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવશે અને જે બધો કોસ્ટિંગ રહેશે જેમ કે મેકઅપ છે જેમ કે એમની ગ્રુમિંગ છે કોસ્ચ્યુમ છે જ્વેલરી છે એ દરેકે દરેક વસ્તુ અમે અમારા તરફથી બેસ્ટ વર્ઝન માં પ્રોવાઇડ કરવાના છે અને જે આ શો થઈ રહ્યો છે એની અંદર જે મેઇન જ્યુરીસ આવવાના છે એ બી એક બોલીવુડના સેલિબ્રિટીઝ છે જે એન્કર આવી રહ્યા છે એ પણ ટોપ એન્કર છે તો એવી રીતે અમે લોકો આખો ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યો છે યસ ડિઝ સીઝન વન અને આ અમારી એક શરૂઆત બહુ સરસ ડી એન બી હાઉસ ની કરી રહ્યા છે જે પાંચ થી અમારા ઓડિશન ચાલુ થવાના છે અને ગ્રાન્ડ ફિનાલે અમારું ટ્વેન્ટી થર્ડ ના રાખ્યું છે જે બરોડામાં બરોડામાં રાખવાની પાછળ કારણ એ કે આપણા બરોડામાં આ લેવલનું આજ સુધી થયું નથી કે જેમાં નેશનલ મીડિયાથી લઈને બધું જોડાય એ લેવલનું અમે આખું કરી રહ્યા છે એમાં જેમાં ગ્રાન્ડ સેલિબ્રિટીઝ ના બધા અંદર ઇન્વોલ્વ થવાના છે ઇવન આપણા પોલિટિકલ ઘણા બધા અમે અત્યારે નામ એક્સપોઝ નથી કરતા પણ ઘણા આપણા પોલિટિકલ અ બી પાર્ટીસ બધી અહીંયામાં આવવાની છે ઘણા પ્રોડક્શન હાઉસ બી અમારી જોડે જોડાઈ રહ્યા છે કે જે એટલા માટે જોડ્યા છે કે જે આ મોડલ આગળ ફ્યુચરમાં કામ મળે રાઈટ ગુજરાતી ફિલ્મ છે ભોજપુરી ફિલ્મ છે આલ્બમ્સ છે ઘણી બધી જગ્યા એ લોકોને વર્ક મળી રહે એ રીતનું અમે લોકો બધું આયોજન બી રાખેલું છે નહીં સર આ ખાલી મિસ ઇન્ડિયા છે અમારું સિઝન વન છે એટલે અમે બીજા કોઈ સેક્ટર આમાં જોઈન નથી કર્યા રાઈટ એક મિસ નો જ અમે કોન્સર્ટ લઈને ચાલ્યા છે બાકી અત્યારે મિસ ઇન્ડિયા મિસિસ ઇન્ડિયા બરાબર ટીમ બધા ઘણા બધા મિસ્ટર ઘણા બધા રાખતા હોય છે પણ અમે એટલું બધું પેલું કે હજુ ફર્સ્ટ સિઝનમાં એટલું બધું આપણે નથી કરવું ખાલી ઓનલી ફોર ગર્લ્સ રાઈટ એમાં બી અઢાર થી ત્રીસ વર્ષની એજ એ ત્રીસ વર્ષ એટલા માટે કે ભાઈ ઘણા હોય છે કે જે અનમેરિડ હોય છે ને એમને કેરિયર અકોર્ડિંગ એ લોકો દોડતા હોય છે રાઈટ તો એટલે ઘણી જગ્યાએ એજ ક્રાઈટેરિયા 18 થી ચોવીસ રાખતા હોય છે અમે અઢાર થી ત્રીસ રાખ્યું ઓકે ઇસ ઇન્ડિયા કોન્ટેક્ટ કરવાનો ઇન્ટેન્શન પણ આ છે કે જે છોકરીઓ એક્ચ્યુઅલી માં જે આપણી સોસાયટી છે એમના કલર્સના લીધે કમ્પ્લેક્સનના લીધે બોડીઝના લીધે weight ના લીધે લોકો એક્સેપ્ટ નથી કરતા અમે એ બધાને ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છે ઓન ઓફિશિયલ કે તમે આવો અમારી સાથે જોડાવો અને તમે તમારી અંદર જે ટેલેન્ટ છે એને બહાર બતાવો અને અમારી જોડે આગળ વધો અને અમે તમને દરેકે દરેક પ્લેટફોર્મ પર જે અમે ડિસાઈડ કર્યું છે એ બધી રીતે બેનિફિટ પણ આપવાના છે અને તમને અમારી તરફથી ફૂલ સપોર્ટ પણ રહેશે રાઈટ અને જે એમનું જે ફ્રેશર્સ છે હું સ્પેશિયલી ફ્રેશર્સ માટે કહેવા માંગીશ કે જે છોકરીઓ ફ્રેશર્સ છે એમને બિલકુલ ડરવાની જરૂર નથી એમની માટે પણ ઓપન ઓપોર્ચ્યુનિટી છે બીકોઝ અમારા જે એક્સપર્ટિસ છે અમે જે હાયર કર્યા છે ટ્રેનિંગ અને ગ્રુમિંગ માટે બધા બધા ટોપ ટોપ લેવલના લેવલના છે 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 ઇન્ડિયાના તો એ લોકો પર્સનલી ટ્રેનિંગ આપવાના એટલે એમની માટે પણ એક પ્લેટફોર્મ સારું રહેશે ધ સેકન્ડ થિંગ જે છોકરીઓ મિસમાં બોડીમાં વેઇટ માલી છે અમે એમની માટે પણ આ ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છે કે તમે આવો અને તમે પોતાની અંદર જે ટેલેન્ટ છે બીકોઝ આજકાલ બહુ બોડી પણ છોકરીઓ છે એમની અંદર ઘણું ટેલેન્ટ છે જેમનો સ્કીન કોમ્પ્લેક્શન ડાર્ક છે એમની અંદર બી ઘણું ટેલેન્ટ છે બટ એમના સ્કીનના કલર્સના લીધે વેઇટના લીધે એ લોકો ડીમોટીવેટ થઈ જાય છે તો આ નેશનલ લેવલ નું પ્લેટફોર્મ અમે એટલા માટે જ રાખ્યું છે કે ઈચ એન્ડ એવરી ગર્લ હુ આર ટેલેન્ટેડ કમ એન્ડ જોઈન અસ એન્ડ પાર્ટિસિપેટ યુ સેલ્ફ એન્ડ એક્સપ્લોરિયર સેલ્ફર થવાના વડોદરા છે મુંબઈ છે પછી દિલ્હી છે ચંડીગઢ છે પંજાબ છે કોલકત્તા છે ચેન્નાઈ છે બેંગ્લોર છે

ફ્રી ઓફ ચાર્જ કરીએ વી આર નોટ ચાર્જિંગ ઈવન સિંગલ મની ફોર પોર્ટફોલિયો શૂટ એમના જે કોસ્ચ્યુમ છે જે હાયર લેવાના અમે લોકો ડિઝાઇનર્સ એક એક ઈન્ડિયાના લેવલના મોટા ડિઝાઇનર્સઓને અમે હાયર કરી રહ્યા છીએ કે કોસ્ચ્યુમ ડિઝાઇન તેમણે એ લેવલના કોસ્ચ્યુમ એમની માટે આપે એમને એ લેવલના જ્વેલરી આપે એ લેવલના એક્સપર્ટ છે એટલે દરેક દરેક વસ્તુ અમે લોકો એમને બધું જ આપી રહ્યા છે બીકોઝ અમારું ઇન્ટેન્શન જ આ છે જે લોકો જે છોકરીઓ એક્ચ્યુઅલી આગળ વધવા માટે પોતાને ડિમોટિવેટ કરી લે છે કે અને ટેલેન્ટ ઘણું છે આપણા ઇન્ડિયામાં કોઈ એવું કહે કે નથી ટેલેન્ટ તો પોસિબલ નથી ઘર ઘરમાં ટેલેન્ટ છે અને બીકોઝ ફાઇનાન્સિયલી એ લોકો સ્ટેબલ નથી એટલા માટે એ લોકો આગળ વધી નથી શકતા છોકરીઓના પેરેન્ટ્સો જે પેરેન્ટ્સો એમને અપ્રોચ કરવા માંગે છે એ પણ એક ટાઈમ એવું વિચારે છે કે અમે આટલું ફાઇનાન્સ સપોર્ટ નથી કરી શકતા એટલે માત્ર બધું વિચારીને અમે આની થ્રીસ ઓનલી થ્રી થાઉઝન્ડ રૂપીઝ રાખી છે કે એની અંદર લોકો આવે જોઈન થાય અને પોતાને એક્સપ્લોર કરે હું મારું આઈડિયા આપીશ તો હું વર્મા મેં પોતે પણ મિસિસ ઇન્ડિયાના ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ અને ટ્વેન્ટી વન નો મેં પોતે પણ ક્રાઉન અચીવ કરેલું છે મુંબઈ અને પનવેલ થી તો આઈ એમ અ ક્રાઉન વિનર ઓલસો સો મને એ ટાઈમે એવું ફીલ થયું કે મારા જેવી લોટસ ઓફ છોકરીઓ છે જે લોકો પોતાને આગળ નથી લાવી શકતી કશે ને કશે ડર છે કશે ને કશે પૈસા ના લીધે પ્રોબ્લેમ છે ફાઈનાન્શિયલી ઘરેથી ઇશ્યુ છે પેરેન્ટ્સ બધા સપોર્ટ નથી કરતા તો આ એક અમાઉન્ટ જ એટલા માટે રાખવામાં આવી છે કે જેના લીધે દરેક છોકરીઓ પોતાનો ડ્રીમ સક્સેસ કરવા માટે અને ફૂલફિલ કરવા માટે આગળ વધે અને અમારી સાથે જોડાય